નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, રિપોર્ટર, એભલવાળા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા 20મો સ્નેહ મિલન વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ. શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ સુરત દ્વારા તારીખ 23/6/2024 રવિવારના રોજ નવી શક્તિ વિજયની વાડી ખાતે 20મો સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ સૌરાષ્ટ્રના વતની, હાલ સુરત ખાતે વસવાટ કરતા સૌ વડીલો, ભાઈઓ, બહેનો, બાળકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન સમારોહ, તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહમાં યુવાનો, વડીલો, દાતાશ્રીઓ જોડાઈને સુરત ખાતે અભ્યાસ કરતા ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજના તમામ વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ તથા તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ, ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વડીલ મુરબ્બી શ્રી, વર્ષોથી સમાજ સેવા સાથે સંકળાયેલા સામાજિક આગેવાન શ્રીઓ, મહેમાન શ્રી જિજ્ઞેશભાઈ ચીફ પાટીલ, અધ્યક્ષ, Youth for Gujarat Charitable Trust વગેરે અલગ અલગ સંસ્થાના ટ્રસ્ટીઓ તેમજ પ્રેસ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાશ્રીઓને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓ દ્વારા દરેક સમસ્યાનું સમાધાન, સમજણ વિશે ખૂબ જ સુંદર રીતે પરિવારમાં નાની મોટી સમસ્યાઓનું કઈ રીતે સમાધાન મળી રહે અને પૂરો પરિવાર હળીમળીને સાથે રહે તેમજ પ્રેમ, લાગણીને સ્નેહ જળવાઈ રહે તે બાબતે ખૂબ જ સુંદર સમજણ આપી હતી. શ્રી ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ સુરતમાં તમામ ભાઈઓ, બહેનો, બાળકો ભાવવિભોર બની ગયા હતા તથા રાત્રે 7:30 કલાકે સ્નેહ મિલન સમારોહ સમૂહ ભોજન સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. સ્નેહ મિલન સમારોહની ક્ષત્રિય ખાંટ રાજપૂત સમાજ સંચાલક શ્રીઓ પ્રમુખ શ્રી ગૌતમભાઈ રાઠોડ, ઉપપ્રમુખ રાજુભાઈ ભાખોદરા, ખજાનચી ભેડા કમલેશભાઈ તેમજ કમિટી ગ્રુપના યુવાનો મિત્રો સંભાળી હતી. રિપોર્ટર એભલવાળા, mahatez7 news, Surat.
જી, આપનું નામ?
મારું નામ ગૌતમ રાઠોડ.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમાં સમાજને શું સંદેશ આપવા માંગશો?
આજે અમે જે 20મો વિદ્યાર્થી સત્કાર સમારોહનું આયોજન કર્યું, એમાં અમારો મુખ્ય લક્ષ્ય કર્યું જે અમારા સમાજના બાળકો છે એ એજ્યુકેશન લેવલે આગળ જાય અને સમાજ તરફથી એને વધુમાં વધુ કઈ રીતે અમે પ્રેરિત કરીએ અને એને માર્ગદર્શન પૂરું પાડીએ, એ અમારો મુખ્ય હેતુ છે.
જી, આપનું નામ?
રમેશભાઈ સરવૈયા.
આજે કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમારે શ્રી સમસ્ત ખાંટ રાજપૂત સમાજ પ્રગતિશીલ યુવક મંડળ દ્વારા 20મો વિદ્યાર્થી સત્કાર સમારોહ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ખાસ ગેસ્ટ મહેમાન તરીકે અમારે CR પાટીલના સુપુત્ર ફોર યુથ ગુજરાત પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ ઉપસ્થિત હતા. તેમજ ચેતનભાઈ વાઘેલા બિલખા સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ઉપસ્થિત હતા. તેમજ પરાગભાઈ ભેડા પણ ઉપસ્થિત હતા અને સમાજની બોડી સંખ્યામાં ભાઈઓ, બહેનો, મહેમાનો અને પ્રમુખશ્રીએ હાજરી આપી અને અમે અમારો કાર્યક્રમ ખૂબ સરસ અને સફળ રીતે આગળ વધાર્યો. તેમાં અમે ઉપસ્થિત મીડિયાવાળા ભાઈઓ, અમારા બહારના પધારેલા મહેમાનો બધાનો દિલથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માની અને આ કાર્યક્રમને અમે સફળ બનાવ્યો. અને સાંજના 7 કલાકે અમે કાર્યક્રમ પૂર્ણ કરી અને સૌ રામનાથ દાદા અને નુરસતાગરના નારા લગાવી અને ભોજન તરીકે પ્રસાદી લઈ અને સૌ ભાઈઓ છૂટા પડેલા.